Bhupendrasinh ઝાલાને આશરો આપનારની ધરપકડ કરવામાં આવી છે. કિરણસિંહ ચૌહાણની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. દવાડા ગામે કિરણસિંહના ફાર્મ હાઉસ પર ભૂપેન્દ્રસિંહ રોકાયો હતો, તો તેને આશરો આપ્યો હતો. કિરણસિંહે આશરો આપ્યો હતો. કિરણસિંહ ચૌહાણની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને આશરો આપનારની ધરપકડ કરવામાં આવી છે. બીઝેડ પોન્ઝી સ્કીમને લઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાસ્તો ફરતો હતો અને તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. હવે તેને આશરો આપનારની પણ ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, કિરણસિંહ ચૌહાણની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે, ભૂપેન્દ્રસિંહ ઝાલાને આશરો આપ્યો હતો.
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે ભૂપેન્દ્ર ઝાલા નાસ્તો ફરતો હતો અને તેને મહેસાણાના જે વલાડ ફાર્મ હાઉસમાં આશરો આપ્યો હતો, એ કિરણસિંહ ચૌહાણને પૂછપરછ માટે બોલાવ્યો હતો અને પૂછપરછ બાદ ક્યાંક ને ક્યાંક તેની પણ ઇન્વોલ્વમેન્ટ લાગતા અને આશરો આપવાના ગુનામાં અત્યારે તો એની કિરણસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે હવે કિરણસિંહ ના અને ભૂપેન્દ્ર ઝાલા વચ્ચેના સંબંધો છે અને નાણાકીય કોઈ વ્યવહારો થયા છે કે કેમ અને મૂડીરોકાણ તેમાં એનું હતું કે ભાગીદારી હતી, આ તમામ પ્રશ્નોના જવાબ શોધવા માટે સીઆઈડી ક્રાઇમ એ પ્રયાસો તેજ કરી દીધા છે. અત્યારે કિરણસિંહ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે એ ખૂબ મહત્વની બાબત છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.